टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વદા નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે સત્તર ડિસેમ્બર બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર વદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પુનર્વસુ. યોગની વાત કરીએ તો આજે બ્રહ્મ યોગ બની રહ્યો છે અને આજના કરણની જો વાત કરવામાં આવે તો આજે વણિજ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે સાંજે છ કલાક ને સુડતાલીસ મિનિટ સુધી મિથુન રાશિ રહેશે. અર્થાત સાંજે છ ને સુડતાલીસ સુધી જો કોઈ બાળકનું અવતરણ થાય છે તો એની જન્મરાશિ મિથુન રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો બનશે ક, છ અને ગ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ કર્ક રહેશે, જે પ્રમાણે એમના નામના વર્ણના અક્ષરો બનશે ડ અને હ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, એ પહેલા જાણીશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે સાત કલાકને પંદર મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને છપ્પન મિનિટ થાય એ પ્રકારના ગ્રહમાન છે. અભિજીત મુહૂર્ત બાર ને પંદરથી પ્રારંભ કરી બાર પંચાવન સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક ને સત્તર મિનિટથી પ્રારંભ કરી ત્રણ વાગ્યા સુધી રહેશે. રાહુ કલમની વાત કરીએ તો બપોરે ત્રણ કલાક ને સોળ મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાક ને છત્રીસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્તતા ભરેલો જોવા મળી શકે. આજે ખૂબ વ્યસ્ત રહેશો. લાંબા સમયથી કોઈ કામ આપનું અટકેલું છે તો એ આજે પૂર્ણ કરવાનો જો પ્રયાસ કરશો તો સફળતા નિશ્ચિત મળશે. વ્યાપારીઓ માટે આજે વ્યાપારમાં ઘણો ફાયદો થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સામાજિક કાર્યકર્તાઓને આજે સન્માનનો લાભ મળી શકે એમ છે. આજે તમામ પુણ્ય તમારા હાથ દ્વારે આજે પુણ્ય થઈ શકે, પુણ્ય કર્મનો ભાગ મળી શકે અથવા પુણ્ય કર્મ કરવાનો અવસર આપને મળે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે શુભ રંગ તમારા માટે બની રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજે દેવી કવચનો પાઠ તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે પ્રગતિવાળો જોવા મળી શકે. પ્રગતિનો દિવસ છે. તમને ઘરના વડીલો તરફથી સ્નેહ અને સહયોગ આજે મળવા પાત્ર છે. નાણાં માટે કરવામાં આવેલા તમામ કામ આજે ખૂબ જ લાભ કરતા સાબિત થશે. ધન અર્ચન માટે જે મહેનત કરવામાં આવે છે આજ લાભ આપી શકશે. આજે તમને વ્યવસાયના ક્ષેત્રમાં નવા સહયોગી પણ જોડાઈ શકે છે, નવા ભાગીદાર મળી શકે, નવા સહયોગીઓ મળી શકે એ પ્રકારના ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. તમારા જીવન સાથી સાથે તમારો જે પ્રેમ અને તાલમેલ છે એ જળવાઈ રહેશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. આજે વૃષભ રાશિના જાતકો માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ જો કરો છો તો મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન ગણેશની આરાધના તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. મિથુન રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ ધાર્મિક કાર્યક્રમોમાં રુચિ પેદા કરવાવાળો જોવા મળી શકે છે. વ્યાપારમાં આજે તમે ફાયદો પ્રાપ્ત કરી શકો, ધન લાભ આજે મળી શકે એમ છે. આજે તમારે કામ માટે ટ્રાવેલિંગ કરવું પડશે, તમારા બિઝનેસ માટે તમારે ટ્રાવેલિંગ આજે કરવું પડી શકે એમ છે.
આજે તમે તમારા બાળકોના કોઈ કામથી ખુશ થઈ શકો એમ છો. તો જમીન મિલકત સંબંધિત વિવાદ પણ આજે શાંત થાય, ઉકેલાઈ જાય એવા ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિવસ સારો છે. વાત કરીએ ઉપાયની તો આજે તમારા માટે શુભ રંગની જો વાત કરીએ તો બની રહ્યો છે કેસરીયો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો? આજે આપે બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. જો આપ કરો છો તો આપના માટે સાનુકૂળતા સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિન આપનો આનંદ અને ઉત્સવમાં વ્યતીત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. લાગણીશીલ અને ઉદારતા આજે તમારી અંદર ઝળહળી ઉઠે, છલકી ઉઠે, દેખાઈ શકે છે. આજે તમે પણ કોઈની મદદ માટે આગળ આવી શકો. અંદરની ભાવનાઓ તમને મદદ કરવા માટે પ્રેરિત કરી શકે છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય થોડુંક નબળું પડી શકે એમ છે. આજે તમે તમારા પ્રેમી સાથે સુખદ સમય પસાર કરવાનો અવસર પ્રાપ્ત કરી શકશો. ટૂંકમાં વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે મંગલમય દિવસ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો ગુલાબી રંગ તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ? આજે કુળદેવીની પૂજા કરવી, ગુલાબનું પુષ્પ શક્ય હોય તો માના ચરણમાં અવશ્ય અર્પણ કરવું, તમારો દિવસ મંગલમય સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે સિંહ રાશિ. સિંહ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે તમારા પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય એ પ્રકારની ગ્રહોની સ્થિતિ આજે જોવા મળશે. સાંજે તમે તમારા પરિવારના બાળકો સાથે મનોરંજક પળો વિતાવી શકો, અર્થાત બાળકો સાથે આનંદની અનુભૂતિ ઉઠાવી શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન સંભવી શકે, બની શકે મનગમતા કોઈ મહેમાનનું આગમન થઈ શકે. આજે તમે તમારા સહકર્મીઓનો સહયોગ પ્રાપ્ત કરી શકો એમ છો. જો કામ માટે તમારે જલ્દી કરવાનું, સહયોગીઓનો સહકાર આજે મળશે. પ્રોપર્ટી ડીલર્સ માટે આજે ખૂબ જ લાભ કરતા દિવસ બની રહ્યો છે. એકંદર દિવસ મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે શુભ રંગ બની રહ્યો છે તમારા માટે ચમકીલો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે અવશ્ય કોઈ સાધુની મદદ કરવી, સાધુને દાન કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ કન્યાની. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારું મન સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈ શકે છે, એમાં કેન્દ્રિત થઈ શકે છે. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં થોડો સુધારો પણ આજે આવી શકે.
સમાજમાં તમારા કામનું સન્માન થઈ શકે, નામના થઈ શકે એ પ્રકારના ગ્રહો છે. તમે ભાઈ બહેન તરફથી સહયોગ અને સ્નેહ સંપાદન આજે અવશ્ય કરી શકશો. વેપારમાં આજે કોઈ નવી ડીલ તમારી ફાઇનલ થઈ શકે જે નવી કાર્યપ્રણાલીને મજબૂત બનાવી શકશે. દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ જે બની રહ્યો છે મોરપીંછ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય કયો કરીશું? માં સરસ્વતીની આરાધના, સરસ્વતીના મંત્ર જાપ મંગલકારી સાબિત થશે આજે આપના માટે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આનંદદાયક સાબિત થાય પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે તમે દરેક કામમાં તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત કરશો. જીવનસાથી સાથે વાત કરવાથી મનનો બોજ છે એ હળવો થઈ શકે એમ છે, તો મનનો બોજ હળવો કરવા વાત અવશ્ય કરવી. આજે તમારા જીવનમાં કેટલીક સકારાત્મક પરિસ્થિતિઓ બદલાઈ શકે છે, એટલે પરિવર્તનના, બદલાવના યોગ આજે છે, પોઝિટિવ. આજે તમે તમારા કાર્યસ્થળ પર પણ વખાણ સાંભળી શકો તમારા કાર્યના. ટૂંકમાં દિવસ મંગલકારી છે આપના માટે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે આસમાની, કોઈ પણ રીતે રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજે આપે લક્ષ્મીજીની પૂજા કરવી શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે માતા પિતા, તમારા તમારા વિરોધીઓ, દુશ્મનોથી તમારે સાવધાન રહેવાનું જરૂર છે. માતા પિતાના આશીર્વાદથી એ તકલીફો દૂર થઈ શકે એમ છે. તમારા હરીફો તમને નુકસાન પહોંચાડવાનો આજે પ્રયાસ અવશ્ય કરશે. ફાવટ નહીં આવે, પણ સાવચેત રહેવાની જરૂર ખરી.
આજે તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ બને એનું વાતાવરણ જળવાઈ રહે એવા પણ યોગો છે. આજે તમે ખુશીના સાધનો પર ખર્ચ કરી શકો, અર્થાત કે હવે સુખ સુવિધાના સાધનોની ખરીદી થઈ શકે એમ છે. સાસરિયા તરફથી આજે તમને કંઈક વિશેષ લાભ સંપાદન થાય એવી ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસ સારો છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે ઘેરો મરૂન રંગ. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે આપના માટે દુર્ગા ઉપાસના, ચંડીપાઠ કરવો, દુર્ગા ચાલીસાનો પાઠ કરવો શુભ સાબિત થશે. સાથે માતા અને જો ઘરમાં વડીલ ભાભી હોય તો એમના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવા શુભ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની આ નવમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે પ્રોપર્ટીમાં જો કામ કરતા હો તો આવક સારી મેળવી શકશો. આજે તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ સક્રિય ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. ઘરના વડીલો તરફથી આશીર્વાદ અને માર્ગદર્શન તમને તમારા ક્ષેત્રોમાં મળી શકશે. બાળકના ભવિષ્ય લઈને કોઈ મોટો નિર્ણય આજે લઈ શકાશે, એ રીતે દિવસ શુભ રહેશે. નોકરીમાં વાદ વિવાદથી બચવાની જરૂર છે. ક્યાંક વાદ વિવાદ પડ્યા છો તો તમારા માટે નુકસાનદેહ સાબિત થઈ શકે, એટલે વાદ વિવાદથી આજે બચવું હિતાવ રહેશે. દિવસ શુભ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પીળો રંગ, ઘેરો પીળો રંગ, જેમાં લાલાશનો શેડ હોય. આવા પીળા રંગનો આજે પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે મહાકાલીના મંદિરમાં જઈ સિંદૂરનું દાન કરવું, આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે જીવનસાથી સાથે સમય વિતાવવાનો અવસર આજે મળશે. પ્રેમ આજે તમારા માટે સફળતાદાયક સાબિત થઈ શકે છે. પ્રણય પ્રસંગોમાં સફળતા મળી શકે એમ છે. ચહેરા પર ખુશીની લાગણીઓ આજે તમારા જોવા મળી શકે. વ્યાપારના કારણે હોય કે સંબંધોના કારણે આજ આપનું મુખ ચમકતું અને ખુશખુશાલ જોવા મળી શકે છે. બપોર સુધીમાં તમારા તમામ કાર્યો આજના સંપન્ન થશે. ત્યારબાદનો દિવસ આનંદ અને વિનોદમાં પસાર થશે.
સાસરીઓ તરફથી સન્માન અને લાભ મળવાના પણ યોગો છે. ટૂંકમાં દિવસ મંગલકારી બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે રક્તશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે ગોળનું દાન કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિ રાશિચક્રની એકાદશ એટલે અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ સાનુકૂળ સાબિત થશે આપના માટે. પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે દિવસ ખૂબ જ ઉમદા સાબિત થવાનો છે. થોડી મહેનતથી તમને મોટી સફળતાના આજે ગ્રહમાન કે યોગો જોવા મળી રહ્યા છે. માતાના સ્વાસ્થ્ય લઈને થોડીક ચિંતા અવશ્ય જોવા મળી છે, એટલે માની સેવા કરવી, એની સમીપ રહેવું આજે તમારા માટે હિતાવ રહેશે. વાત કરીએ ઉપાયની, શુભ રંગની જો વાત કરીએ તો રાણી રંગ આજે આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજે તમારી માતાની સેવા કરવી, એના ચરણ સ્પર્શ કરવા, એના પગ દબાવવા આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. મીન રાશિ રાશિચક્રની બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. આજનો દિવસ તમારા માટે સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરવાવાળો જોવા મળી રહ્યો છે અને આ તત્વોની સાથે દિવસ પસાર થશે. તમારી કોઈ મોટી ઈચ્છા જે છે એ આજે પૂરી થઈ શકે એમ છે. પરિવાર સાથે સાંજનો સમય વિતાવવાનો અવસર મળશે, એટલે પારિવારિક ગેધરિંગ પણ મજબૂત બનશે. આજે કોઈ પુણ્યનું કામ કરવાથી તમારા મનને સંતોષનો અનુભવ થશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે દુર્ગા ચાલીસાનો પાઠ મંગલકારી સાબિત થશે આપના માટે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક આઠ અને ભાગ્યાંક એક બની રહ્યો છે. આ કોમ્બિનેશન શનિ અને સૂર્યનું છે. શનિ અને સૂર્યના કારણે સંઘર્ષ યોગો બની શકે છે, પણ આ યોગ તમને પ્રોપર્ટીમાં ફાયદો અપાવી શકે. જે પ્રોપર્ટી ડીલિંગમાં છે એમના માટે વિશેષ લાભ મળી શકે. પણ આજે સરકારી કામમાં અટકાયતો આવી શકે, થોડીક મહત્વની બાબતો અટકી શકે એવા પણ ગ્રહમાન જોવા મળશે. મનને શાંત રાખવું, ધૈર્યથી કાર્ય કરવું આજે આપના માટે શુભ સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ, જો દેવું તમારે વધી ગયું છે, દેવામાંથી મુક્તિ મળતી નથી, તો આ બે ઉપાય અવશ્ય કરવા. આ ઉપાય કરવાથી ઋણ મુક્તિ થઈ જશે. કયો ઉપાય કરીશું? જો ઋણ વધી ગયું છે, લોન ચૂકવી શકતા નથી, વ્યાજના વ્યાજ ભરી રહ્યા છો, તો એકવાર ઉપાય અવશ્ય કરવાનો. ઋણ મોચન મંગલ સ્તોત્રના આજથી જ લગાતાર એકતાલીસ દિવસ સુધી એકવીસ પાઠ પ્રારંભ કરી દો. રોજ એકવીસ પાઠ કરવાના એકતાલીસ દિવસ સુધી. અને ત્યારબાદ મંગળના યંત્ર લેવાનું છે, એ યંત્ર ઉપર કંકુનું તિલક કરવું અને સેવામાં મૂકી રાખવા. એકતાલીસ દિવસ સુધી લગાતાર એકવીસ પાઠ ઋણ મોચન મંગલ સ્તોત્રના કરો. આ સાથે ઘરના આગ્નેય કોણમાં એક કપૂર પ્રજ્વલિત કરવાનું માટીના કોડિયામાં અને પ્રાર્થના કરવાની કે લક્ષ્મી મમ ગૃહે ધનમ પુરય સ્વાહા. આટલું કરો, તમે જોશો કે તમારા જીવનમાં ચાલતી જે પીડા છે, ઋણ મુક્તિમાંથી ઋણની દેવું જે વધ્યું છે એમાંથી જલ્દીથી માર્ગ મળશે અને દેવું ચૂકવાઈ જશે. આ પ્રયોગ કરવો તમારા માટે મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના મહામંત્રની કે જેનો જાપ કરો મંગલકારી સાબિત થાય. મંત્ર છે ઓમ યેહિ સૂર્ય સહસ્રાંશો તેજો રાશિ જગતપતે અનુકંપે મામ ભક્ત્યા ગૃહાણાર્ઘ્ય દિવાકર. સૂર્યના આ મંત્રનો એકાવન વખત મંત્ર જાપ કરો, તમારા માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.